એક જ આશા તારી રાખું મારી માતા, બીજા કોઈ પાસે ના માગું મારી.
અલ્યા, મારા દિવસે પેલા હેલિકોપ્ટર વાળા આપણો તો હોય ના દીધા.
એટલે ઓવર સાગર હોય ના હે, પણ કેવા ઉતારે મને.
હા.
ઓહો, કોઈ દેખાતું નહીં મન તો.
આપણો વાંચ છે જંગલમાં ઉતારે ને આપણો.
એકલું જંગલ આ સાઈડ જવું, જંગલ જેવું દેખાય છે, બીજું તો
હા, હું આપણે આફ્રિકન જંગલની ટિકિટ લીધી હતી, હવે તો આપણે વાંચ ના દીધા.
એમ તો કહું તાન આપણે ભટકો ને.
લ્યો તાણ, હું કહું હવે જંગલમાં આવી ગયા છીએ ને આવી ગયા છીએ તાણ.
હા, તો થોડું જોઈને જતા રહીએ.
હવે જોતા આમ જંગલ કેવું છે આફ્રિકાનું, પાછું જોઈએ પાછા.
હા, લેણો વાત તો સાચી સગન,
શું કીધું મફતલાલ? પાછા મફતમાં આવ્યા છો, તમારે નો મફત એટલે ટિકિટના પૈસા મી આલે છી.
એ તો હાલવા જ પડી તને. તમે અંગાર લઈને આવ્યો પછી કોણ હાલે?
લ્યો હળો તાણ, આ તો તમને ખબર છે આફ્રિકામાં આવ્યા છીએ આપણે પાછા.
હા, કયું ગોમ?
આફ્રિકા દેશ છે, જંગલ.
અફ્રિકા.
अफ्रीका नहीं, हिंदी में बोलते हैं अफ्रीका जंगल है ये, हिंदी में ऐसा बोलते हैं।
हाँ, हाँ, अफ्रीकन
और यहाँ कोई હવે મારે થોડું હિન્દી બોલવું પડશે ભાવ.
क्या?
कोई लोग बोक दिख जाए ना तो हिंदी में बात करने की।
अरे हमको, अरे ગુજરાતી નહીં ફાવડતા, हमको ગુજરાતી બોલો યાર, હિન્દી નહીં ફાવડતા.
હા, હું કહું કોઈક મોસ મોસ દેખો ને તો એને હિન્દીમાં વાત કરજો, નકર એને લાગશે આ દેશી કાકા ક્યાંથી આયા, એમને લાગો તો.
હા, મને તો લાગે, મને તો હિન્દી આવડે.
मेरे को आती है थोड़ी थोड़ी, वो थोड़ा हेड के चलते हैं, बाहर के उतारा चलते हैं।
આવડે તમારે?
मैं कहता हूँ थोड़ा जंगल में जाते हैं देखने के लिए। आज हम अफ्रीका के जंगल में आए हैं, चलो अब देखते हैं क्या क्या है जंगल में। પેલા હેલિકોપ્ટર વાળાને પેલા નેચર ફેંકા પછી સીધા ભોય પાડી દિયા. એટલે હળો તો હેડ હળો.
એ ચોથી આયા.
હું કહું છું મફતલાલ, આપણે આફ્રિકાના જંગલમાં આવી ગયા છીએ, બરોબર?
હા, એ તું ગુજરાતી બોલ કે હવે અત્યારે કોઈ નહીં પડે.
એવું છે. વાવ, બ્યુટીફુલ વોટર.
ગટર, આ ગટર નહીં સગન, તને દેખાતું નહીં કોઈ?
ગટર નહીં લે, વોટર વોટર.
હા હા, તો
ઇંગ્લિશમાં શું કહેવાય ને ખબર છે?
હા, ઇંગ્લિશમાં વોટર કહેવાય, ગુજરાતીમાં પાણી કહેવાય, એટલું મને ખબર પડે છે.
પોણી પોણી. એવું છે?
ઓવ, આ તો પીવાય,
તાર પીવું છે? તાર બ્યુટીફુલ વોટર નહીં પીવું?
ગટર જેવું છે આ તો.
લ્યો હળો તાર. હું કહું છું જો આપણા इंडिया का पानी है इसमें।
હા, મગર જેવું નહીં દેખાતું મને તો.
तुम हिंदी में बात करो ना। इसमें
મગરા હે મગરા, મોટા મોટા.
मग इसमें इंडिया का पानी, इसमें अफ्रीका का पानी, दोनों को मिलाया तो क्या होगा? लड़ेंगे।
એવું છે?
इसे चलो मैं क्या कहता हूँ, तुम इसे जानते हो हमारे इंडिया में इसे क्या कहते हैं?
ઓ નહીં મેલું રાજે સીધડો.
સિદરા સિદરા.
હા, એટલે સીધડો જ કહું
ઓવ પેલા ઓબલા રે વાઈન બાવળિયા ને વાયા ને એર્યું કેવાય રહ્યું.
એવું છે.
ઓવ પાછું વેકણ આવીએ એટલે પાછું ઇંગ્લિશ બોલવાનું થઈ જાય, પાછું હિન્દી બોલે જાય અને ગુજરાતી તો જબર બોલે જાય, પણ બોલવું પડે ખાલી.
ઓહો, આ તો મને ગીત આવડે છે.
લ્યો तुमको हेडशू આગળ
नहीं, हेडने का नहीं, अभी चलने का।
चलने का है।
हाँ, अभी चलने का।
तो चलते हैं तान।
हाँ, बोल सागन।
मैं तुमको आगे जाके बड़ा सा टाइगर दिखाऊंगा, बड़ा सा।
अरे टाइगर तो मैंने कितने देखे वो टीवी में यार, लंबे लंबे बाल थे उसके टाइगर के तो।
टीवी में देखा है? कहाँ देखा था तूने?
अरे टीवी में।
टीवी में कौन सा वाला टाइगर?
वो है ना हीरोपंती का टाइगर यार।
ये वो टाइगर नहीं, बड़ा सा टाइगर, बड़ा सा टाइगर ऐसा आएगा, हाव करके तुमको तड़ाप मारेगा।
हाँ तो वो कैसा टाइगर?
चार पग वाला टाइगर।
वो वाघ की तो बात नहीं कर रहे आप?
हाँ वाघ वही।
हाँ तो ગુજરાતી બોલ કે વાઘ સર?
અરે વય આ ચીડી મને હિન્દી બોલાઈ જાય છે.
ગુજરાતી બોલ, મને હિન્દી નહીં ફાવડતું.
नहीं फावड़તું है तो गुजराती भी चलती है।
નહીં ફાવડતું.
हाँ तक मैं क्या कहता हूँ, हम आ गए हैं जंगल के बीचों बीच में।
હા હા, જો પાછું હિન્દી ચાલુ કર્યું.
આપણી હિન્દી કેવી કયો?
તમારી હિન્દી જબરજસ્ત, કોઈ ખબર ના પડે એવી. હું વાત કરો?
આ તો હું ખાલી હું પગ મેલું ના જમીન પર એટલે મને આમ હિન્દી બોલે જાય, ઇંગ્લિશે બોલે જાય પાછું.
હા હા,
હું કહું છું આપણો, इसे हम क्या कहते हैं गुजराती में? बोईडी और बोईडी के कांटे और उसके बोर आते हैं ना, इंडिया के लोग बहुत खाते हैं।
બોયડી ઓ ઓ ખાટો બૈડ હોય છે.
वाह, ये वही वही वही
હા, એનું મને ખબર હતી.
खाटा बड़ी होते हैं, पर हमारे इंडिया में तो बहुत बड़े बोर आते हैं।
તો અમે કેમ દેશમાં રહીએ? અમે ઇન્ડિયામાં જ છીએ.
हाँ मैं तुमको समझा रहा हूँ, ये अफ्रीका की बोईडी है, उसको बोर आते हैं नीन नीने नीन नीने એટલે નેનો નેનો.
हाँ ये बात बोल. હા એમ કે
હું કહું છું. અને જો આપણા ઇન્ડિયામાં મોટા મોટા બોર, ઇતના મોટા બોર.
જો એવડા આવડા આવડા કે હા એવડા આવડા આવી છે.
હા એવડો એવડો કહીએ. ચલો તને ચલતે, ચલો તને હજુ અભી તો પૂરા જંગલ દેખના બાકી હે.
वो
ખબર પડી? હું કીધું આખું જંગલ જોવાનું બાકી છે એમ કીધું.
એવું છે? હા તો જોઈ લઈએ.
ઓહો હેલો તને હેડડી ગુજરાતી બોલું હિન્દી બોલું બધું મિક્સિંગ ચાલુ રાખું, બરાબર?
हाँ यार, लगता है ये कैसा जंगल है यार अफ्रीका का।
ये तुमको डरने की जरूरत नहीं है, यहाँ के भाई शेर बेर आते हैं ना, उसको तो मैं फेंटा डालता हूँ।
अरे धीरे बोल, शेर असल में आ जाएगा तो कहाँ दौड़ेगा?
शेर को क्या डरने का, इसे हम कहते हैं गानी को लिखाओ।
એ ગાંડી જગો નહીં, આ તો ચાર તો બેસન નાખવાની.
तान क्या है, ऐसा है ऐसा।
ઓવો ઓવો.
मैंने बोला था अपना हेलीकॉप्टर वाला था, उसने हमको नीचे फेंक दिया, पूरे जंगल में भी नहीं फेंका।
हाँ अरे कहाँ उतार दिया यार?
तो रुको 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 रुको, कुछ दिखा दिया, कुछ दिखाई दिया।
क्या
देखो देखो देखो, मुझे लगता है यहाँ पहले राजमहल होगा, राजमहल।
ये तो નહીં, આ તો ઈટાળા ભઠ્ઠો છે પેલા.
हाँ तो ઈટાળાનો તો રાજમહેલ બનકતા ને.
પણ પેલા ભઠ્ઠો છે એમ કહું હું.
વોટ ભઠ્ઠા.
આપણે નહીં હુઆ તો લે હમ બોલ કી તું એ ભઠ્ઠો.
હા એરો હેલો તા જંગલ આગળ જઈને જોશું.
ઓવો એરો છે, જોવું પડશે તને. હજુ આખું જંગલ બાકી છે ને તાન.
હેલો તા આ તો બધું આવડે છે ગુજરાતી, પણ મફતલાલને લાગુ જો કે સગન કાકો ફરેલા છે વિદેશ પાછા. ગુજરાતી ના બોલે તો એનું ખબર પડે પાછી. ગુજરાતી ક્યાં દેશી છે, આપણે મફત યાર દેશી નહીં ભાઈ, ઇંગ્લિશે ફાડી નાખે, વન પેન ફેન્સું ફેન્સું બધું બોલી નાખે પાછા, ખબર નહીં તમારે હજુ. હેલો મફતલાલ, चलो अब चलते हैं पूरा जंगल देखने का।
હા લેડો.
अभी तो थोड़ा थोड़ा टेलर ही आया है, अभी तो शेर वाघ सब कुछ देखने का है।
હા એવું જ લાગે છે. આएगा.
पता तो चलता है ना मैं हिंदी बोलता हूँ।
अरे थोड़ा थोड़ा फावड़ता है पर नहीं फावड़ता है, ऐसा चलेगा।
એવું છે વધો નહીં તાર હું ગુજરાતી બોલ.
મફતલાલ સી, મફતલાલ સી.
ઇન્ડિયામાંથી શેડ આફ્રિકામાં તો શી કરવા આવ્યા?
અલે અરે સી નહીં, સી એટલે જોવો, સી એટલે જોવું કે જોવા પેલું કેટલી મસ્ત ગુફા છે એમ કહું છું.
તાન. એમાં જવું હે?
ના જવાય, એમાં તો સી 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 નહીં, એમાં હોય સી. સી એટલે ગુજરાતીમાં આપણે એમ કહેવાય કે મય સી હશે, અને ઇંગ્લિશમાં સી એટલે જોવું, અને ગુજરાતીમાં બીજું સી એટલે અઘવું.
સી હશે, સી હશે. એવું ખબર પડી?
ખબર પડી? ભાઈ હેડો તાન, હું કહું વોર રાખવાની વોર, નકર પાછો સી સી થઈ જાય ને તોય લોચા પડી, પાછા સી આવે ને તોય લોચા પડી.
થઈ જાય. ચલો, એ તો હું સમજી ગયો.
હેલો, હું કીધું ઓહો પાછા હું કહું છું જંગલમાં પાછી આફ્રિકાના વર રાખજો પાછા.
મને કોઈ જડતું જ નહીં આવડા મોટા જંગલમાં.
Water water.
ચો આટલા તો ફેર ગટર નહીં ભાઈ, પેલા ગટર.
અરે આ ગટર નહીં લ્યા, કોણ લાગી પીવું છે?
હા, એમ ક્યાં કઈ ગુજરાતી ભાષામાં પણ આપણે કોઈ હિન્દી વાળું હોય ને તો હિન્દી ફાળ ફાળ કરી.
અલ્યા બીજા દેશમાં આવે એટલે એવી બોલી બોલી પડે.
એવું છે?
પેલા ભૂરિયા આપણા દેશમાં આવી નહીં કહેતા કોઈ નહીં આવતું તો કે તપેલો ને બફેલો, એટલે આપણે એવા દેશમાં આવીને થોડું ઘણું ફેંકવું પડે પાછું.
ઓહ,
કોઈ વાપરી ગયો ને તો કહેવાનું કે કશું આવડતું નહીં, આ કોઈને ઝાડ તો વાપરી પાહો તાણ પછી.
એવું. ઓહો, વાત.
શું કહું મફતલાલ, આપણે આટલા પૈસા ખર્ચીને આયા જંગલમાં, પાછા બીક બીક તો નહીં લાગે ને?
હા. તો અલે આ મન તો બીક ના લાગે, હું તો બાહુબલી જેવો છું.
हाँ,
તાન લાગુ છું ને એકદમ હીરો.
किसी एंगल से तुम बाहुबली जैसे लगते नहीं हो कि कैसे बोला तुमने?
અરે હું કેવો લાગતો નહીં લે અસલ.
मुझे तो हम तुम कटप्पा के नाने भाई जैसे लगते हो। चलो हम घूमने जाते हैं तान क्या, ચલો
એવું તો જોવું હોય આખું જંગલ ફરવાનું છે પાછું.
વો લે હળો ઓ હેળો પાછા.
ફરવું જ ને.
વાન કોક કઈ ભૂલા પાડવા ચો નહીં બીવાતા જોવું છો, મને વળે ઓમ જતું રહેવા દે. હા
અરે કોણ છે? કોણ છો ભાઈ? બી લાગે છે મને.
જોયું જો બીવરાય મફત્યાન ને ખબર નહીં. તારે કદી મારા બેટા જંગલમાં લાવે ને આ તો મૂતરી જાય ને હું કરાવું તો જુઓ તા. હા મને તો જવા દે હળો તા, કઈ કદી ના બીવો પાછું કે અને એવો બીવાનો છે કે મને તો જવા દે હળો જંગલમાં. મફતલાલ તો એવો બીવાઈ ગયા હતા કે પાછી બીક તો મને થોડું થોડું લાગે પાછા જંગલમાં એકલા આવ્યા છીએ કે પાછા, એટલે પણ આમ તો ના બીવાનું હોય પાછું, આપણે ના બીવાય પાછા વાઘ બાગથી પાછા. ઓહો કદી ના બીવાય. આ કોણ સગન કાકો કદી વાઘથી ના બીવાતા છી? એકલા જંગલ ફરી એકલા. તમે મને તો જોનતા જ હશો પાછું પેલું નહીં નાખતા ફોજો બનાવતા એર્યું ફોજ કહેવાય. હેલો તાન તમારે બધું ઘણું બધું બતાવી દઉં પાછું. પેલા મફતલાલ ભેગા થઈને તો કહેતા નહીં કે સગન કાકો આમ જહી, તો બીવરા નહીં હજુ પાછા બી બીવરા જવા જહી કે લે મને તો જવા દો. આપણે વાઘ બાઘી ના બી હોઈએ પાછા સગન કાકો છી ખબર નહીં તમને જોતા રહો આગળ જંગલમાં ઘણું બધું જોવાનું છે આપણે પાછું. મોટા મોટા કુવા બુવા કેવું છે, જબ્બર છે. હેલો તાન. ઓ બાપા રે, આ તો ચોરો મોટો વાઘ હ. અરે આ તો મને ખાઈ જા, મને ખાઈ જા કરે, મને તો દોડવા દે, હું તો મજાક કરી, મને તો દોડવા દે. વાહ વાહ ખાઈ ગયો, વાહ ખાઈ ગયો, વાહ ખાઈ ગયો, વાહ ખાઈ ગયો.
અરે ખાઈ ગયો.